રાજકોટ જિલ્લાના ગોંડલ તાલુકામાં તરુણને લુખ્ખા તત્વોએ જાહેરમાં માર માર્યો હોવાની ઘટના સામે આવી છે. તરુણને સંગ્રામજી હાઈસ્કૂલના ગ્રાઉન્ડમાં લુખ્ખા તત્વોએ ઢોર માર માર્યો હતો અને આ તરુણ પાટીદાર સમાજમાંથી આવે છે. આ ઘટના બન્યા બાદ પાટીદાર સમાજમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે. તરુણને જાહેરમાં ઢોર માર મારતા લુખ્ખા તત્વોનો વિડીયો પણ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો હતો અને આ ઘટનાના કારણે જ પટેલ સમાજે આ લુખ્ખા તત્વો સામે કડક કાર્યવાહીની માંગ કરી છે. પટેલ સમાજના ભાજપના આગેવાનો સહિતના લોકોએ ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને આ મામલે કડક પગલાં લેવામાં આવે તે પ્રકારની માંગ કરી હતી અને આજે પટેલવાડી ખાતે એક મહત્વપૂર્ણ મિટિંગ પણ હતી, જેમાં પાટીદાર સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં જે રીતે પાટીદાર સમાજના તરુણને જે ઢોરમાર મારવામાં આવ્યો છે તે મામલે પોલીસની જે નબળી કામગીરી સામે આવી છે તેને લઈને પણ પાટીદાર સમાજના જે આગેવાનો છે તેમણે સવાલ ઉઠાવ્યા હતા. આજે મળેલી બેઠકમાં ભાજપના નેતાઓ અને કાર્યકરો પણ ઉપસ્થિત રહ્યા હોવાની વિગતો સામે આવી રહી છે. પટેલ સમાજના લોકોએ આરોપીઓનું જાહેરમાં સરઘસ કાઢવામાં આવે, ગોંડલમાં કડક પોલીસ ઓફિસરની નિમણૂક કરવામાં આવે તે પ્રકારની માંગ ઉઠાવી છે. તેમણે કહ્યું છે કે મિટિંગમાં આવારા તત્વોના ભોમાં ભંડારવાની માંગ ઉઠવા પાછળ અનેક સવાલો કારણભૂત છે. ગોંડલમાં છેલ્લા ઘણા વર્ષોથી આઈપીએસ અધિકારીની નિમણૂક ન થઈ હોવાની વાત પણ સામે આવી રહી છે. તે તમામ મુદ્દાને લઈને આજે મિટિંગમાં શું આરોપો થયા છે તે સાંભળી લો.
તો આવો આપણે જો ભેગા થાય, આજે ભેગા થયા છીએ તો આવું ને આવું જૂથ રહે, કોઈ રાજકીય પક્ષાપક્ષિક નહીં, કોઈ વ્યાપારનો રાગ દ્વેષ રાખી નહીં, કોઈ ઓલી અટકનો છે, કોઈ ઓલી અટકનો છે એવું નહીં. પણ જો એક થાય અને આવા લુખો તત્વોની સામે આપણે બાહુ ચડાવવી પડે, પણ એ આપણે કલમથી ચડાવવાની છે, કોઈ બથમ બથ આવવાનું નથી. તો આ કલમની રાહે હાલવાનું છે. કલમમાં બહુ મોટી તાકાત છે, બરોબર ને? તમે હોકારો નથી દેતા. આમ તો હોકારો તો અહીંથી આમ ગાંધીનગર પૂગવો જોઈએ. મને રામોદથી રહેવા આવ્યો અહીંયા 12 વર્ષ થયા, પણ મને એટલો જુસ્સો હતો કે આવો જુસ્સો અમારા રામોદમાં ઘણીવાર થતો. પણ તો આવો જુસ્સો અને જુસ્સો ટકાવી રાખવા માટે ખરેખર એક થવું જોઈએ. ભવિષ્યમાં કોઈ
બદલ સમીરભાઈ વતી ખૂબ ખૂબ બધાનો આભાર માનું છું. હવે એક અત્યારે બધાનો આભાર માનું છું. આપણે બધા છૂટા પડશું શાંતિથી. બીજું, ગમે ત્યારે આ પ્રોગ્રામનો સોશિયલ મીડિયા થકી તમને કાંઈ પણ મેસેજ મળે તો જ્યાં તમારે આવવાનું હોય ત્યાં ફરજિયાત, એવું ન વિચારતા અમને ફોન નથી આવ્યો. સોશિયલ આટલા આટલા બધાને ફોન કરવો કોઈ શક્ય નથી. સોશિયલ મીડિયામાં આપણે મૂકશું, બધાને ફેસબુક દ્વારા જાણ કરશું તો ઇસી મિનિટે આ પ્રોગ્રામ આપણે ઠેઠ સુધી પૂરો કરવો છે, અધૂરો મૂકવાનો નથી.
અહીંથી આપણે ઊભું નથી રહેવાનું, ભલે ધરપકડ થઈ ગઈ પણ ઊભું આપણે રહેવાનું નથી. આપણા પ્રોગ્રામ ઠેઠ સુધી પહોંચાડો, જે આપણી માંગણી પૂરી થાય એટલે આપણે સંતોષ છે, બરોબર? એટલે હવે સ્પેશિયલ સોશિયલ મીડિયા દ્વારા અથવા ફેસબુક દ્વારા જેને કઈ જાણ થાય સમાજને, તો એ જગ્યાએ સરનામું આપીને તાત્કાલિક તમારે હાજર થવાનું રહેશે. બસ, બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય સરદાર, ખોડલ માત કી.
અને હું સમજો છો તમે ગોંડલના પોલીસને? ગોંડલના પોલીસો છે ને એ જ મોટા આરોપીઓ છે. ગેરકાનૂની ધંધા કરવા વાળા, દારૂ વેચવા વાળા, એને અહીંયા રેડ પાડવા નથી જતા. અને અહીંયા તમે ભેગા થયા છો શાંતિપૂર્વક, તમે તમારો અવાજ એક કરવા માટે ભેગા થયા છો, નીચે ધાડા ભેગા થવાનું, કોને બીવડાવવા નીકળો તમે? એટલે મારે હવે લાંબી વાત નથી કરવી. આપણે બધા મિત્રોએ એક બૌદ્ધિક લડાઈ લડવી પડે એમ છે. અને સરદાર વલ્લભભાઈ પટેલે કદાચ એક એટલા માટે સૂત્ર કીધું હતું કે કાળજું સિંહનું રાખો, સાચું કહેવાની હિંમત રાખો અને ઘરની વાત ઘરમાં રાખો. આ ત્રણ સૂત્રો ઉપર ખાલી જીવવાનું છે, નહીતર ખરેખર લેવા પટેલ સમાજ હોય આ ગોંડલ છે ને શ્રાપ જેવું બની જાય.
અને ચોથું સૂત્ર છે, હાથમાં હથિયાર ઉપાડો. આપણે
હથિયારમાં હું સહમત નથી, હથિયારમાં હું સહમત નથી, કારણ કે તમારે જેલનું ખાવું જોશે અને તમારી ઉપર હિંસા કરનારની ધીરેથી ટિફિન જાય છે. કેટલા જેલનું ખાઈ આગો એમ છો કયો? તમે તો જાજો ટાઈમ ખાધો.
વિભાગમાં જે આ બનાવ બન્યો એ બદલ તમે બધા પધાર્યા એ બદલ આપ સૌનો આભાર માનું છું. અમારા વડીલ જે જગદીશભાઈ મુદ્દાની વાત કરી, જેના માટે આપણે ભેગા થયા છે, જે આપણી માગણી છે એ હકીકત એવી છે કે આ જે ગુનેગારો છે એના વિરુદ્ધમાં આપણે જે વધારાની કલમ એડ કરવાની છે એ કલમ એ લોકો પોલીસ આપણને એડ કરી આપે. અત્યાર સુધી આપણને પોલીસે ખૂબ એટલે ખૂબ સરસ સહકાર આપ્યો છે. પોલીસે ત્રણેય આરોપીની અટક કરી લીધી છે. કાલ શાંતિ પોલીસ આમાં હાજર હતી અને આપણી જે માગણી છે કે એ લોકોને જાહેરમાં લઈ આવી એમનું સરઘસ કાઢી અને એમને સરભરા કરે, જેથી કોઈ પણ આરોપી કોઈ પણ છોકરાને આવી રીતે હેરાન ના કરે. આ આપણા માટે મહત્વનું છે. તો આપણી આ બીજી માગણી એ છે. ત્રીજી માગણી, જે પ્રમાણે સરકાર સરભરા કરે જે આવારા તત્વોને કે એમની અનલીગલી પ્રોપર્ટી જે રીતે પાડી નાખે કે જે કંઈ વીજ કનેક્શન કાપે કે બધું કરે, લેન્ડ ગ્રેબિંગની પ્રક્રિયા આ કરે. આ આપણી ત્રણ મુખ્ય માગણી છે. અને અમે અમારા પરિવાર વતી એવું નક્કી કર્યું છે સમીરભાઈ, બરાબર ને, કે આ માગણી જો શનિવાર સુધીમાં પૂરી કરવામાં નહીં આવે તો અમે બધા સ્વેચ્છાએ અડધો દિવસ ગોંડલ બંધ પાડવાનું એલાન જાહેર કરીએ છીએ. આ બધા મુદ્દાની વાત છે, બરાબર. અને મારી એવી લાગણી છે, તમે બધા અહીંયા આવ્યા, એટલું બધું અમારી હારે રહ્યા, પરિવાર હારે, એ બદલ આપનો આભાર. અને હજી આગળ પણ અમારી હારે રહ્યો. અને હું આપના માધ્યમથી, મીડિયાના માધ્યમથી સરકારશ્રી માટે હજી અમે માગણી છે એ મૂકી છે, આ બદલ એ માગણી ઝડપથી પૂરી કરે, જેથી કરીને કોઈના ધંધા રોજગાર કે કોઈ ખોટી કાર્યવાહી કરવી પડે એવો અમે પણ નથી ઈચ્છતા, બરાબર. અને અમારે પોલીસનો ખૂબ સપોર્ટ મળ્યો છે, સરકારનો તંત્રનો સપોર્ટ મળ્યો છે અને હજી મળશે એવી આશા સાથે ભારત માતા કી જય, વંદે માતરમ.
હાલ આપે સાંભળ્યા હતા પાટીદાર સમાજના આગેવાનો, તેમનો આક્રોશ છે તે સાતમા આસમાને જોવા મળી રહ્યો છે અને જે બનાવ સામે આવ્યો છે તેમાં આરોપીઓ સામે કડકમાં કડક પગલાં લેવાય તે પ્રકારની માંગ હાલ તેમના દ્વારા ઉઠાવવામાં આવી છે.